અમારે હારીજ નગરપાલિકા સફાઈ કામદાર, અમારી માગણી એ છે, અમે દસ દિવસ મેં મોર આવેદનપત્ર આપેલું પગાર વધારવા માટે. જે સરકારી ધારા ધોરણ મુજબ જીઆર પ્રમાણે પગાર ચૂકવવો પડે ને, એ પગાર ધોરણ માટે અમે અરજી આપેલી હતી, જે અત્યારે ત્રણસો બાર રૂપિયા હાજરી અમને આપે છે અને અત્યારે અમારી હાજરી વધીને ચારસો એકોતેર રૂપિયા થઈ ગઈ છે. કમસે કમ બે હજાર ત્રેવીસથી અમે આ અરજીઓ આપીએ છીએ, પણ આજ દિન સુધી અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી. એટલે દસ દિવસ મોર અમે આવેદનપત્ર આપ્યું હતું અને આજે દસ દિવસ પૂરા થયા એટલે અમે કામ હડતાલ ઉપર ઉતર્યા છીએ અને આવેદનપત્રની અંદર લખેલું છે અમે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈશું. અમે મામલતદારશ્રીને, ચીફ ઓફિસરશ્રીને અને કમિશનર સાહેબ ગાંધીનગર અમે અરજી કરેલી છે અને આવેદનપત્ર આપેલું છે. અને અમારા જોડે બે કાયમી કર્મચારી, પંદર ફિક્સ કર્મચારી અને તેતાલીસ રોજમદાર કર્મચારી છે. અમે તેતાલીસ રોજમદાર કર્મચારીનો પગાર ત્રણસો બાર રૂપિયા હાજરી બોલે છે, જ્યારે પંદર કર્મચારી છે ફિક્સવાળા તેમનો સોળ હજાર બસો ચોવીસ પગાર છે. એનો હાલ સરકારી ધારાધોરણ મુજબ એકવીસો ને સો રૂપિયા થાય છે અને રોજમદાર કર્મચારીનો પગાર ચારસો એકોતેર રૂપિયા થાય છે. અને કાયમી કર્મચારીની બે જણાની માગણી એ છે કે એમને સાતમા પગાર પંચ મુજબ પગાર મળતો નથી. એટલે અમે સાઠે સાઠ કર્મચારી, સાઠે સાઠ સફાઈ કામદાર આજે કામ હડતાલ ઉપર ઉતરેલ છીએ.
આપનું નામ?
મારું નામ કિશોરભાઈ હરગોનભાઈ વાઘેલા, હારીજ નગરપાલિકા મુકદ્દમ.